નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અક્ષર જ્ઞાન માર્ગની આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખાસ આજે આપણે ધોરણ પાંચમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટ વિષય પર્યાવરણ પાર્ટ ફોરના અગત્યના પ્રશ્નોની આપણે ચર્ચા કરીશું. ખાસ આપને જણાવીએ મિત્રો, આ પહેલા પર્યાવરણના પાર્ટ વન, પાર્ટ ટુ અને પાર્ટ થ્રીના વિડીયો આપણે જોયા જ હશે. ન જોયા હોય તો અત્યારે જ એ વિડીયો જોઈ અને પછી જ પર્યાવરણ પાર્ટ ફોરનો વિડીયો આપણે જોઈશું, જેથી આપણને પર્યાવરણના પાર્ટ વનથી જેટલા પણ અભ્યાસક્રમના પ્રશ્નો છે છેલ્લા વિડીયો સુધી જોશો તો પરીક્ષાની અંદર સરળતાથી આ વીસ પ્રશ્નો જે પૂછાવાના છે એ આપ લખી શકશો અને મેરિટમાં આવી શકશો. આપ મિત્ર નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, બેલ નોટિફિકેશન ઓન કરશો, જેથી બાકી રહેલા પ્રશ્નોના વિડીયો આપણને સરળતાથી મળી રહે. મિત્રો, ઘડિયાળ આપણને કહી રહી છે કે હવે આપણે સમય ન બગાડતા પ્રશ્નોની ચર્ચા કરીએ. સૌપ્રથમ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી ઊંચા પર્વતો પર રહેતી જાતિ કઈ છે? બાકરવાલ, જાની, નામગ્યાલ કે ચાંગપા? તો સાચો જવાબ આવે છે ચાંગપા. બરફના ઘરને શું કહેવામાં આવે છે? ભૂંગો, ઈગલું, તંબુ કે ઝૂંપડું? તો ઈગલું કહેવામાં આવે છે. મિત્રો, અહીંયા ચિત્રમાં તમે જોઈ શકો છો, આ ઈગલું છે, એ બરફમાં બનાવેલું ઘર છે. આ બરફથી બનેલું ઘર ઈગલું કહીએ છીએ. આ પરીક્ષામાં આ પ્રકારનો પ્રશ્ન આવે તો તમારે બરાબર સમજવાનો અને એને યાદ રાખવાનો છે, બરાબર ને મિત્રો? ચાંગપા લોકો ઘેટા બકરાને કઈ જગ્યાએ રાખે છે? રેબોમાં, વાડામાં, લેખામાં કે તંબુમાં? લેખામાં. આગળનો પ્રશ્ન જોઈએ. શિયાળામાં લેવાતા પાકને કયા પાક કહે છે? રવિ પાક, જાયદ પાક, ખરીફ પાક કે રોકડિયા પાક? તો શિયાળામાં લેવાતા પાકને રવિ પાક કહે છે. બસ કયા ઈંધણ વડે ચાલે છે? પેટ્રોલ, ડીઝલ, ઓઇલ કે એલપીજી? તો સાચો જવાબ આવશે ડીઝલ. નીચેનામાંથી કયા વાહનને ઈંધણની જરૂર નહીં પડે? કાર, સ્કૂટર, સાયકલ કે ટ્રેક્ટર? તો સાચો જવાબ આવશે સાયકલ. વાહનોમાં ઓછો ધુમાડો થાય તે માટે કયું ઈંધણ વાપરવું જરૂરી છે? પેટ્રોલ, ડીઝલ, સીએનજી કે પીએનજી? તો સીએનજી. સીએનજીથી ધુમાડો બિલકુલ ઓછો થશે. ભાવનાબેન ખીચડી રાંધવા માટે એક સાધન તડકામાં મૂકે છે, તો તે સાધન કયું હશે? પ્રેશર કુકર, સૂર્ય કુકર, ચૂલો કે સગડી? તો સૂર્ય કુકર હશે. હાઈવે ચાર રસ્તા પર કઈ લાઇટ થતા વાહનો ઊભા રહી જાય છે? લીલી, લાલ, પીળી કે કેસરી? તો શું જવાબ આવશે મિત્રો? લાલ લાઇટ. લાલ લાઇટ થવાથી આપણે ઊભા રહેવાનું, પીળી લાઇટ થાય એટલે આપણે તૈયારી કરવાની અને લીલી લાઇટ થાય ત્યારે આપણે આગળ જઈ શકીએ છીએ.
નીચેનામાંથી શું પેટ્રોલિયમમાંથી મળતું નથી? મિત્રો, ખાસ સમજવાનો, પરીક્ષાની અંદર આ પ્રકારના પ્રશ્નો પૂછાય, શું મળે છે, શું મળતું નથી, તો ઓપ્શન બરાબર સમજવાના. પેટ્રોલ, ડીઝલ, સીએનજી કે એલપીજી? પેટ્રોલિયમમાંથી શું નથી મળતું? તો સીએનજી. પેટ્રોલિયમમાંથી આપણને શું મળે છે? કેરોસીન, ડીઝલ, એન્જિન ઓઇલ કે આપેલ તમામ? આપેલ તમામ એટલે શું મિત્રો? એ, બી, સી ત્રણે ત્રણ સાચા જવાબો છે. તો અહીંયા આપણને પેટ્રોલિયમમાંથી શું મળશે? કેરોસીન, ડીઝલ, એન્જિન ઓઇલ કે આપેલ તમામ? તો સાચો જવાબ આવશે આપેલ તમામ, એટલે એ, બી, સી ત્રણે ત્રણ આપણને મળે છે. પૃથ્વીના પેટાળમાંથી પેટ્રોલિયમ કયા સ્વરૂપે મળે છે? જાડું અને ઘાટું, પાતળું અને આછું, ફક્ત ઘન સ્વરૂપે કે એકેય નહીં? પેટાળમાંથી જે આપણને પેટ્રોલિયમ મળે છે મિત્રો, તો એ કયા સ્વરૂપે મળે છે? જાડું અને ઘાટું. રાજસ્થાન રાજ્યનું પાટનગર કયું છે? મિત્રો, આપના અભ્યાસક્રમનો આ પ્રશ્ન છે. ઉદયપુર, જયપુર, મુંબઈ કે દિલ્હી? એનો જવાબ છે જયપુર. ચાંગપા લોકો કયા પ્રાણીઓ રાખે છે? ઘેટા બકરા, ઊંટ ઘોડા, ગાય ભેંસ કે બળદ ગધેડા? આનો જવાબ તો મિત્રો તમને ખબર જ હશે. શું જવાબ આવશે? ઘેટા બકરા. પશ્મિના શાલ કયા પ્રાણીના લાંબા અને સુવાળા વાળમાંથી બનાવવામાં આવે છે? ઘેટું, ઊંટ, બકરી કે યાક? મિત્રો, પશ્મિના શાલ વિશે તમે શીખ્યા જ હશો. પશ્મિના શાલ બહુ મોંઘી આવે છે, એનું ઊન પણ ખૂબ ગરમ હોય છે, બરાબર ને? તે શામાંથી એટલે કોના વાળમાંથી બને છે? તો સાચો જવાબ આવશે બકરી. બકરીના લાંબા અને સુવાળા વાળમાંથી એને બનાવવામાં આવે છે. મનાલી કયા રાજ્યમાં આવેલું છે? રાજસ્થાન, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર કે હિમાચલ પ્રદેશ? તો સાચો જવાબ આવશે હિમાચલ પ્રદેશ. ચાંગપા લોકો તંબુને કયા નામે ઓળખે છે? શિકારા, ડબ, રેબો કે લોનર? તો સાચો જવાબ આવશે રેબો. ચાંગથાંગ દરિયાની સપાટીથી કેટલા મીટરની ઊંચાઈએ આવેલું છે? સાત હજાર મીટર, આઠ હજાર મીટર, પાંચ હજાર મીટર, એક હજાર મીટર? તો પાંચ હજાર મીટર. શ્રીનગરમાં આવતા મુસાફરો શામાં રહેવાનું પસંદ કરે છે? મિત્રો, શ્રીનગરમાં જે મુસાફરો આવે છે, પ્રવાસીઓ આવે છે, એ શામાં રહેવાનું પસંદ કરે છે? છાપરામાં, હાઉસબોટમાં, ડોંગામાં કે શિકારામાં? તો હાઉસબોટમાં. હાઉસબોટ વિશે મિત્રો તમે વર્ગમાં શીખ્યા જ હશો. અહીંયા આપણે ચિત્રમાં હાઉસબોટ જોઈ શકીએ છીએ. શ્રીનગરના ઘરોમાં ખાસ બારીઓ જે ઘરની બહાર નીકળે છે તેને શું કહે છે? રેબો, ખતમબંધ, ડબ કે ઝરૂખો? તો એને કહીએ છીએ ડબ. અહીંયા ચિત્રમાં જોઈ શકીએ છીએ મિત્રો, જો શ્રીનગરની અંદર આ પ્રકારના મકાનની અંદર બારીઓ આ રીતે બહાર નીકળતી હોય એ પ્રકારે બનાવવામાં આવે છે, એને આપણે ડબ કહીએ છીએ. શું કહીએ છીએ? ડબ. હાઉસબોટ લગભગ કેટલી લાંબી હોય છે? સાઠ ફૂટ, સિત્તેર ફૂટ, એંસી ફૂટ કે ચાલીસ ફૂટ? તો હાઉસબોટ છે એંસી ફૂટ લાંબી હોય છે. અહીં ચિત્રમાં તમે હાઉસબોટ જોઈ શકો છો. હાઉસ એટલે ઘર. આ આપણે જમ્મુ કાશ્મીરની અંદર દાલ સરોવરની અંદર આપણે હાઉસબોટમાં રહી શકીએ છીએ.
શ્રીનગરમાં આવતા લોકો શિકારાનો આનંદ કયા સરોવરમાં માણતા હશે? આપણે ચર્ચા કરી મિત્રો, હવે તમને ખબર પડી જ ગઈ હશે. વુલર સરોવર, દાલ સરોવર, નારાયણ સરોવર કે સરદાર સરોવર? તો દાલ સરોવર, બરાબર. આ શિકાર આપણે જોઈ શકીએ છીએ, આ દાલ સરોવરનું ચિત્ર આપણે જોઈ શકીએ છીએ. ગુજરાત રાજ્યનો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? અમદાવાદ, ભાવનગર, રાજકોટ કે કચ્છ? મિત્રો, આનો જવાબ તમને આવડતો જ હશે. વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો આવશે? કચ્છ. હવે અહીંયા આપણે બીજું સમજીએ તો વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો પૂછાય તો કયો જિલ્લો આવશે? અમદાવાદ આવશે. પણ વિસ્તારની દ્રષ્ટિએ કચ્છ જિલ્લો મોટો આવશે. કચ્છમાં ક્યારે ભૂકંપ આવ્યો હતો? મિત્રો, તમે વર્ગમાં શિક્ષક શ્રી મારફતે શીખ્યા જ હશો. ક્યારે ભૂકંપ આવ્યો હતો કચ્છમાં? છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પંદર, છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એક, છવ્વીસમી જાન્યુઆરી બે હજાર કે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર બે? તો તમને આવડે જ છે મિત્રો, શું જવાબ આવ્યો? છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એક. મિત્રો, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ C E T જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા માટેના બધા જ વિષયના વિડીયો અક્ષર જ્ઞાન માર્ગની ચેનલ પર આપણને પ્રાપ્ત થશે. તો નવા વિડીયો મેળવવા માટે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરશો મિત્રો, બેલ નોટિફિકેશન ઓન કરશો, આપના મિત્રોને તેમ કરાવડાવશો. સસારાના આપને ટાટા બાય બાય કહેવા માટે આવી ગયા છે મિત્રો. શું સંદેશ આપે છે સસારાના? કહે છે કે આવજો મિત્રો, આપણે હવે પર્યાવરણ પાર્ટ ફોરની ચર્ચા કરી ગયા, તો હવે આપણે પર્યાવરણ પાર્ટ ફાઈવની અંદર મળવાના છીએ. મળીશું ને મિત્રો?